છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે સલાડ, તો ચાલો બનાવીએ. તો અહીંયા આગળ મેં ફણગાવેલા દેશી ચણા લીધા છે, તે પણ બાફીને રાખ્યા છે મીઠું નાખીને. ને અહીંયા આગળ લીધું છે થોડો કૂબી, અહીંયા આગળ લીધું છે એક ટામેટું અને અહીં લીધું છે મેં અડધું ગાજર અને એક નાની ડુંગળી. તો હવે ચાલો આપણે બનાવીએ રોજનું ખાવાનું સલાડ. પહેલાં આપણે બાઉલમાં બાફેલા ચણા લઈ લઈશું દેશી, અને તેના પછી લઈશું કોબી, અને તેના પછી લઈશું ટામેટું, અને તેના પછી લઈશું ઝીણી સમારેલી ડુંગળી અને અડધું ગાજર. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને તેના પછી આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી દેવાનો છે અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખી દઈશું અને અડધી ચમચી લાલ મરચું નાખી દઈશું. એને બરાબર આપણે મિક્સ કરી દેવાનું છે. ખાવામાં પણ એકદમ હેલ્ધી લાગે છે અને રોજ ખાઈએ તો પણ ચાલે. ને ખાવામાં સલાડ તો જોઈએ જ, એટલે એકદમ સરસ રીતે ખાવાનું આપણું પચે છે. ને રોજનું રોજ સલાડ ખાઈએ તો વધારે સારું છે. આપણું સલાડ થઈ ગયું છે તૈયાર. તમે આને સવારે બનાવીને સાંજે પણ ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી સલાડ કેટલું સરસ લાગે છે. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. મેં અહીંયા આગળ દેશી ચણા લીધા હતા અને તેને રાતે બાફી નાખ્યા હતા અને પછી કકડામાં બાંધી નાખ્યા હતા. એને ફણગા ફૂટ્યા ત્યાર પછી મેં તેને બાફી નાખ્યા હતા મીઠું નાખીને, એટલે સરસ રીતે બફાઈ ગયા છે. અને જુઓ હવે કેટલું સરસ લાગે છે, ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. ને સલાડ તો આપણે રોજે ખાવું જ જોઈએ, શરીર માટે પણ એકદમ સારું છે અને ખાવામાં પણ તરત પચી જાય છે. જો તો હવે આપણું સલાડ થઈ ગયું છે તૈયાર. તમારે સલાડ આવી રીતે ખાવું હોય તો એવી રીતે કોરું કરીને પણ ખવાય, ખાશો તો પણ સરસ લાગશે. અને જો અહીંયા આગળ હું આટલું લઉં છું સલાડ, અને તેમાં આપણે શું કરીશું, દહીં નાખી દઈશું એક ચમચી જેટલું, ને તેને બી પણ મિક્સ કરી દઈશું. તો આ પણ ખાશો ને તમે તો બહુ સરસ લાગશે. જો આવી રીતે ખાશો ને તો પણ સરસ લાગશે. એકદમ મિક્સ કરી દેવાનું છે.
એટલે જે પેલો આપણે મઠ્ઠો બનાવીએ છીએ ને એવું થઈ જશે. આ પણ સરસ લાગે છે. હા, પણ દહીંમાં થોડી ખાંડ નાખજો, એટલે પેલું ખાટું દહીં હોય ને તો થોડું ગળપણ આવશે ને તો વધારે સારું લાગશે. તમે જોઈ શકો છો અહીંયા આગળ આપણું દહીંવાળું સલાડ છે અને અહીંયા આગળ આપણું સાદું સલાડ છે. તમે બેવ ખાશો તો બહુ જ સરસ લાગશે, એટલે એકવાર તમે આને જરૂરથી ટ્રાય કરજો. તમને આ મારું સલાડ કેવું લાગ્યું છે તે જરૂરથી કહેજો અને હા, ખાતી વખતે જરૂરથી તેને બનાવજો ને આમ એમને પણ ખાશો તો બહુ જ સરસ લાગશે અને હેલ્ધી પણ છે આ સલાડ. તમને આ મારું સલાડ ગમ્યું છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, કમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું છે.